આ વાંજણી ક્યાં આવી?
મંદિરમાં એ અપશુકન.
વાંજણી આજે ના આવી હોત તો?
આ ક્યાં સામે મળી?
વાંજણી માર્ગ મેલ. મંદિર વાળાએ પણ આને રોકવી જોઈએ.
માના દ્વાર તો બધા માટે ખુલ્લા, બધા માના સંતાન.
માની વાતને ને વાંજણીને કઈ સનાન કઈ સૂતક.
આ મંદિર બંધાવનાર જસરાજ પણ વાંજ્યો, એના કુળમાં પણ અંધારું હતું. એને માં અંબાનું મંદિર બંધાવ્યું અને માના તેજે એના કુળમાં પણ દીવો જગમગ્યો.
જસરાજ તો માનો ભક્ત હતો પૂજારીજી, અને આનો વર સોમો તે કઈ માણસ છે? અરે નર નથી નરાધમ છે, નરાધમ. અરે પથ્થરથી એ નપાવટ, પૂરો નાસ્તિક.
જય અંબે. જગદંબાની લીલા કોણ જાણે? આવ રેવા, પૂજા કરી લે. અરે એમ હિંમત ના હાથ. ચાલ, આજે પણ સોમાભાઈ ના આવ્યા?
મહારાજ, એ તો
જાણું છું બેન કે સોમાભાઈ નાસ્તિક છે, પરંતુ તારી સેવા અને ભક્તિથી એ નાસ્તિકમાં પણ તું આસ્થા જગાવી શકીશ. પારસના સ્પર્શે કથિર તો શું, પથ્થર પણ કંચન બની જશે. અને એક દિવસ જરૂર તું માની મેર લેવા આ મંદિરમાં સોમાભાઈ સાથે આવીશ. માં તો દયાળુ છે, હજાર હાથ વાળી છે, જગતજનની છે. અને બેન, દુઃખ વગર સુખ નથી અને તડકા વિના છાંયો ક્યાંય ભાળ્યો છે? આવ બેન. હા, ચાલ પૂજા કરી લે.
શક્રાદયા સુરગણા નિહતે વીરે તસ્મિन् દુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યા તાં તુષ્ટુવું પ્રણતિ નમ્રશિરોધરાંસા વાગ્વિપ્રહર્ષ પુલકોદ્ગમચારુદેહા દેવ્યાયયા તતમિદં જગદાત્મશક્ત્યા નિશેષદેવગણશક્તિસમૂહમૂર્ત્યા તામંબિકામખિલદેવમહર્ષિપૂજ્યાં ભક્ત્યા નતાત્મવિદધાતુ શુભાનિ સાન દેવ્યે સ્મૃતા હરસि ભીતિમશેષજન્તો સ્વસ્થૈ સ્મૃતા મતિમતીવ શુભાં દદાસि. દારિદ્ર્યદુઃખભયહારિણિ કા ત્વદન્યા સર્વોપકારકરણાય સદા ચિત્તા.
લે લે. એ સોમા, લે આ પ્રસાદ ને આ કંકુ
હા, શેનો છે?
લે. મેં બાધા રાખી છે કે મારા બીજા લગ્ન થશે ને તો હું 5 દીવા કરીશ. તું આ પ્રસાદ ને કંકુ લે તો તારા તા દીવો થાય.
અરે ભીખા, આસ્તિકતાની વાતોથી કંટાળ્યો છું યાર.
તારા જેવા નાસ્તિકોથી જ પાપનો ઘડો છલકાય છે. અરે ભાઈ, તું પ્રસાદ ખા તો તારે ઘરે ગોળીઓ બંધાશે.
અરે રેવાએ માતાજીની ભક્તિ કરવા શું નથી કર્યું, શું શું નથી વેઠ્યું. આ બધા નરા ગાંઠ પર સિવાય બીજું કશું નથી. ફેંકી દે પ્રસાદ, ફેંકી દે. આ બધા ધતિંગ છે, ધતિંગ. અને એ ભીખલા, આ મંછીને રોડાવી ત્યારે એક દીકરા માટે બીજા લગ્ન કરવા છે? અરે ફટ છે તને, ફટ.
<laughs> અરે ફટ તો તને છે કે પૈણા 10-10 વર્ષ થયા તો તારે ઘરે ગોળીઓ નથી બંધાયું.
પણ તને છ છ છોડ્યું છે છતાંય બીજીનો અભરખો.
<laughs> આદમી કેદી ધરાય છે, બાકી સોમાં એક થી ભલી બે. અરે હું તો કઉ છું તું વગાડી નાખ બીજી વાર પીપુડી.
હું તો એટલું સમજુ કે ભગવાન બેરો છે. અરે બેરો નહીં, છે જ નહીં.
એ તો કુવામાં હોય તો હવારામાં આવે ને.
ભીખા,
લે પણ જ્યાં દેખાડવાનું છે ત્યાં જોર દેખાડ ને. મરદ તો એ કહેવાય કે જેને ઘરે છોકરા રમતા હોય, વાંઝિયા ને વાંઢા એ પાણી વગરના.
ભીખા, અરે માં શું, ભગવાન જેવો ભગવાન આવે ને તોય છોડું નહીં.
ઓ માં,
ભગવાન કરે ને તારા દીકરાને 100 વર્ષનો કરે, 71 પેઢી તારે ને લક્ષ્મીનો તારા ઘરમાં વાસ થાય. પણ બેટા,
બા, આમ દિશા શું કા નાખો?
અમારા ફૂટેલા નસીબે તારા ઓરતા તો અધૂરા રહી ગયા ને અમે તારી પેલી સુવાવડ અમારે ઘેર ન કરી શક્યા. એ તો ઠીક, પણ તારા સાસરિયાની જિંદગી ભરનું મેણું રહી ગયું.
બા, આ નાનકડો આવ્યો તેના આનંદમાં ભૂતકાળ ભૂલાઈ ગયો.
કોણ બેન આવ્યા છે? આ અરે ભાણાભાઈ પણ આવ્યા છે ને. આ કેવો રૂડો રૂપાળો છે. રડે છે? આ લે લે.
લે લે લઈ લે.
આ
ભાઈ, તારા હેતનો કોઈ પાર નથી. તારો ઉમળકો જોઈ હૈયું ભરાઈ જાય છે. ચાલો બા, હું જાઉં છું.
અરે બેસ તો ખરી, હમણાં તારી ભાભી આવશે. આ બીજના ચાંદને જોવા તો દે. મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે.
બોલે મામાનું ઘર કેટલે? અલ્યા દીવો બળે છે ક્યાં? તારા લગ્નને 10-10 વર્ષ થયા, પણ આ કુળના દીવાની આશા જ નહીં ને. દોરા ધાગા કર્યા, સાધુ સંતોને રીઝ્યા, પણ સૌએ કહી દીધું કે વહુને છોકરું થશે જ નહીં. એ વાંઝણીના આપસુકર ન થાય ને એટલા માટે તો અહીં તારી સુવાવડ ન કરી. લાવ લાવ બાણિયાને લાવ, જરા નજર ઉતાર દો, લાવ. જોતો મારો ભાણિયો કેવો સુકાઈ ગયો. આ રેવાડીનું નામ લીધું નથી ને બિચારો સુકાઈને અડધો થઈ ગયો મારો ભાણિયો તો.
બા, એમાં રેવાનો વાંક ન કાઢો.
મેં તમારા ગોઠવેલા વેવિશાળ ન કર્યા અને રેવાને પરણ્યો એમાં આટલું બધું બોલો છો?
હવે મૂંઘો મર બહુ ગેલા, વંશ માટે લોક કોણ મરી નથી પીટતું? અને મૂડીનું વ્યાજ કોને વાલું ન હોય? લે બેટા, હવે બરાબર વિચારીને જાજે હો, નહીં તો ઓલી વાંજણી જોશે ને તો છોકરો નજરાઈ જશે ક્યાંય. જા હવે જા. આપણા કરમ જ ફૂટેલા, નહીં તો આવી વાંજણી બહુ માથે ખોડાય. ભાઈ બીજા લગ્ન કરી લે ને તો જ ખાનદાન ટકે.
બૈરાના અવતારને પણ ફટ છે. હલકું કોઈ હવાલદારનું, પુરુષનું તો કોઈ વાંક જોતું કે કાઢતું જ નથી. બીજા લગ્નથી પણ દીકરો નહીં થાય તો બીજીને પણ બદનામ કરશો. વરને કોણ વખાણે, વરની માં. રેવા, રેવા રડે છે? રડ નહીં. આવા મોંઘા મોતી જેવા આંસુડા વેરીને નાખ. અને જો, મેં તો તને કંઈ કહ્યું નથી ને, અને કહેવાનું પણ નથી.
હવે આ મેળા નથી સંભળાતા, આ દુઃખ નથી સેવાતું. તમારી બા, તમારી બેન માને છે કે આનો ઉપાય
નથી સાંભળવો મારે ઉપાય.
એ કાના, હાલ હવે રોંઢાટાણું થઈ ગયું.
હવે રાખને, આ વાંઢાને રંઢાટાણું કેવું?
કેમ?
અરે તમને દીઠા ને ત્યાંથી દયા તાળા થયા જ છે.
હમ હમ
પેટડાની કોણ ચિંતા કરે?
હવે મેલ મેલ, ઈ તો હવનું કામ હવ કરે. હાલ હવે બે બટકા ભરી લે.
કોને તને?
હવે હાલ હાલ.
હે હે, અરે મારા મારા ઢાઢાઓ, શું રૂડી છે તમારી જોડી? કહેવાય ભલે ઢાઢા, પણ શું તમારો રૂઆબ છે? અરે બાયડા કે છોકરા, હે પણ એ બૈરાથી જરાય ઓછા ઉતરે નહીં. અરે છોકરા ઈ છોકરા, છોડ્યું ઈ છોડ્યું.
અરે ઓ ભીખા કાકા, આ તમારી મંછી માલગાડી આવી. અરે સિંગલ પાડો, ભાતું સાથે લાવી.
આહા કાના, નસીબનો ભારે જોરુકો ભાઈ. ઓલી કાનાની વાસળીએ જેમ રાધાને ગેલી કરી હતી એમ તારી પીપુડીએ હું ગેલો થયો છું.
ભીખાભાઈ, ભીખાભાઈ, શું થયું ભીખાભાઈ?
કોણે ચાલ્યો મારો હાથ? નહીં નહીં ડમરી, હું આ શું જોઉં છું? સપનું કે સાચું? હવે હાથ છોડતી નહીં. આપણામાં કહેવત છે ને, હાથ ઝાલ્યો ઈ ઝાલ્યો, હવે ના છૂટે.
હવે માથે ના પડ, હું માળાને આંગળી આપી તો પોચો કાઢે છે. ચાલ મૂક, નહીં તો બીજા હાથની દઈશ ને અડબો તો લકવો થઈ જશે. હા,
ક્યાં ચાલી, ક્યાં ચાલી? ઓ માં, ઓ બા, ડાયલી તું દોઢ ડાયલી થાય પેલા ચોરીના ચાર ફેરા ફેરવી મારા ઘરમાં ન બેસાડી દઉં તો મારું નામ ભીખલો ભરાડી નહીં. મારી બા ગોપતી, તારું ને મારું ચોથું ન બેસાડે તો વાત છે. જય અંબે. મારી બાને જઈને કહીશ, બા, એ બા, બા, એ બા, સપનામાં મને માતાજીએ કીધું કે ભીખલા તારે ત્યાં દીકરો આવશે.
હે માતાજીએ બીજું શું શું કીધું બેટા?
બા મને કીધું ડઈની જોડે તું લગ્ન કરીશ ને તો જ દીકરો આવશે. ને કીધું તારી બાને આપ 125 કોરી ને શ્રીફળ ને જઈને આપે ડઈની માને ને કરે પાકું ને રમાડે દીકરાને.
મારા રોયા, તને સપનાય હાચા નથી આવતા? આ ઘરમાં છ છ છોકરીઓ છે, બિચારી વહુ માથે બેઠી છે, તોય તને લગ્ન કરવાના કોડ જાગે છે?
કાબા ઓડકાર આવે પછી મુખવાસનું મન ના થાય.
મૂગો માર મૂગો, છ છોડીઓનો બાપ થયો તોય હજી તને સંતોષ નથી?
તો મારા બાપાની ચોથી વારની હતી કે નહીં? આવું ના આવ્યો હોત હે તો આગલી ત્રણની જેમ ટાળીને મારો બાપો પાંચમી ન કરત. એ બા, આ મેં તારી લાજ રાખી એમ તું મારી લાજ નહીં રાખે?
દીકરો જ આવશે એની ખાતરી શું?
ખાતરીની વાત કરે છે. કરતા જાળ કરોળિયો, એમાં સાતમી વાર જાળ નથી થતી. છોડ્યું છે ને હાથમાં છોકરો જ આવશે. આમ તો સપનું આવ્યું હશે.
લે ભીખલા, તને હાચે જ સપનું આવ્યું છે ને? તઈ ઠીક છે, પણ હું પેલા ભુવાને પૂછીશ. હો, માના ભુવાને.
કોને નાખી દીધા જેવી વાત ન કર. જાને વાત નાખ ને,
જો માતાજીનો ભુવો હા પાડશે ને તો જ જમના ગોરાણીને ત્યાં જઈને હું ડાયની વાત નાખીશ, હો ને.
જાને વાત નાખ ને.
પણ પેલા ભુવો.
કઉ છું પંથ છે લાંબો અને તમે નાર છો પદમણી, પહોંચતામાં એકલા અટવાઈ જશો.
ભીખા, સમજુ છું તારો ઈરાદો, મારા માર્ગમાં વચ્ચે ના આવ.
હું ક્યાં તમારા માર્ગની વચ્ચે આવું છું? હું તો તમારા હાથમાં રહેલી રેખાઓની વચ્ચે આવું છું.
એટલે?
એટલે આ તમારા હાથની જે રેખાઓ છે ને એ હું છું.
અલ્યા ભીખલા, તને વળી હાથનું જ્ઞાન કેદી આવ્યું?
સાચું કહું, માતાજી મને જે દાડ સપનામાં આવ્યા ને તે દાડાથી.
માતાજી?
હા, માતાજીએ મને સપનામાં આવીને કીધું કે તારા લગ્ન પદ્માની હારે થશે અને તારે ત્યાં છોકરો આવશે. મારી માં છે ને એ ભુવાન પૂછવા માટે જાય છે. હવે જો તું હા પાડતી હોય ને તો ભુવો ડઈને બદલે તારું નામ લે અને 125 કોરી અને શ્રીફળ તારા બાપાને આપે અને પછી આપણા વેલા લાવલી બીપુડી.
ભુવો? ભુવાએ તો એકવાર મારા લગ્ન સોમા સાથે થશે એમ કહ્યું હતું.
અરે પણ સોમો નાસ્તિક હોય એમાં ભુવો શું કરે? હે, આપણે બે રાજી હોઈએ તો. અરે મિયા બીબી રાજી તો જખ મારે કાજી.
નાલાયક, મને એકલી સમજીને હાથ ચાલવા નીકળ્યો છે. પણ હું એકલી નથી, મારી સાથે છે ઉપરવાળો.
છઠ્ઠી વહુએ પારકી પર શરમાતો નથી.
મને શી ખબર કે ઉપર વાળો આ છે. પ્લાસ્ટિક લોકોનું હાથ દુઃખ, દેવીને માને નહીં અને માનવા દે નહીં. ઓહ, ખીર ખાવીએ નહીં અને ખાવા દેવીએ નહીં, પીપોળી વગાડીએ નહીં, પીપોળી વગાડવા દેવીએ નહીં.
મોં સંભાળ ભીખા.
હું પણ તારા જેવી છું, ગરીબની દીકરી. ભગવાને જ્યારે સુખ વેચ્યું હશે ત્યારે રહી ગઈ હશે એક સ્ત્રી. નહીં તો મુસીબત, દુઃખ, ટીકા, નિંદા જેવા શબ્દો નારી જાત માટે ન હોય. માં, આવી કસોટી શું મારા નસીબ લખતી વખતે વિધાતાની સ્યાહી ખૂટી ગઈ હશે કે મારા કરમનો કાગળ કોરો જ રહી ગયો? ભલે આપે જ આઘાત, વરસાવે જ વજ્રપાત, દીધે જ દુઃખ, પણ વિધિ, હું નહીં રડું, અંતે તું જ રડીશ.
કહું છું ક્યાં ગઈ? જમવાનું થયું? મારી બજર લાવી? કહું છું ક્યાં મરી ગઈ?
બા, હું અહીં છું.
ઓહો હો હો, આને તો હજી ગાયને નથી દોઈ. કહું છું વાછરડા સામે શું જોયા કરસ પણ?
એ દિવસ જોવા મારી માટે મેં શું નથી કર્યું.
આહાહાહા, તે મારા પર ઉપકાર કર્યો તમે. અને જો કહું છું વાળું કરી પાણી ભરી લાવી ને પછી પથારી કરી નાખજે, સમજી? હા, અને હા, પછી મારા પગ દાબજે અને પાછા સવારે વહેલા ઉઠજો. શું માથાની વહુ મળી છે.
શાંતા, એ શાંતા.
શું છે ગોમતી?
શાંતા, મારી જોડે આવવું છે?
ક્યાં?
ભુવા કને.
ભુવા કને?
હા, મારા ભીખાના બીજા લગન પૂછવા માટે. તારે સોમા માટે પૂછવું હોય તો હાલ.
હા, તે હાલ ને બેન.
બા, હું પણ આવું?
એ હાલો.